નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે ને હું તમારી સેવામાં પાંભર સર. આજે એટમ્સની અંદર આપણે ઉત્તેજન સ્થિતિમાન, ઉત્તેજન આયનીકરણ સ્થિતિમાન, ઉત્તેજન સ્થિતિમાન, ઉત્તેજન ઉર્જા આપણે થિયરિકલ પોઈન્ટ ભણી ગયા છે કે નિમ્ન ઉર્જાવાળી કક્ષામાંથી જ્યારે ઇલેક્ટ્રોનને વધારે ઉર્જાવાળી કક્ષામાં જ્યારે તમારે સંક્રાંતિ કરાવવો હોય ત્યારે આપવી પડતી ઉર્જાને ઉત્તેજન ઉર્જા કહેવાય અને એ માટેના સ્થિતિમાનને ઉત્તેજન સ્થિતિમાન કહેવાય, રાઈટ? અને આયનીકરણ એટલે કોઈ પણ કક્ષામાંથી ઇલેક્ટ્રોનને પરમાણુની બહાર મોકલવા માટે, એટલે કે કોઈ પણ કક્ષામાંથી એન બરાબર ઇન્ફિનિટિવમાં મોકલવા માટે આપવી પડતી ઉર્જા એટલે આયનીકરણ ઉર્જા. ઉત્તેજન વર્ણપટ અને શોષણ વર્ણપટ જેની થિયરિકલ કન્સેપ્ટ આપણે રેડી કર્યા હતા. આ ટોપિક પર આધારિત MCQ આપણે જોવાના છે, એનો પાર્ટ 1. તો તમે બધા રેડી? ઓકે, ચાલો તો સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. ચાલો, પહેલો MCQ છે તમારી સામે. હાઇડ્રોજન પરમાણુમાં પ્રથમ કક્ષા માટે ન્યૂનતમ ઉત્તેજન સ્થિતિમાન, પહેલી કક્ષામાં, રાઈટ ને? એટલે કે કેવી રીતના હોય કે પહેલી કક્ષામાં જવું હોય, ફોર એક્ઝામ્પલ તરીકે આ ધરાવસ્થા છે, રેડી ને? ધરાવસ્થા, ધરાવસ્થા એટલે એન બરાબર 1, એની ઉર્જા હોય છે -13.6. હવે અહીંથી આ ઇલેક્ટ્રોનને અહીંયા જવું છે, રાઈટ? તો કેટલી ઉર્જા એને આપવી પડે, આને કેટલી ઉર્જા આપવી પડે? એ ઉર્જા એટલે ન્યૂનતમ ઉત્તેજન ઉર્જા. ખ્યાલ આવે છે? આને એ આપો છો અહીં ધરાવસ્થામાં એટલે અહીંયા આવે છે, આ એન બરાબર 2, રાઈટ? તો આપણે જોઈ લઈએ, ચાલો એનું કેલ્ક્યુલેશન કરીએ ઉર્જાના સૂત્ર ઉપરથી કે E2 minus E1. ચાલો, E is equal to E2 એટલે -13.6 છેદમાં 2નો વર્ગ ઓછા -13.6 છેદમાં 1નો વર્ગ. ક્લિયર? આવું આવશે. તો E is equal to -13.6 4 minus minus plus 13.6, 13.6 એટલે 3.4 એટલે -3.4 પ્લસ 13.6. તો E is equal to 10, 13.4 10.2 ને, તો 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આવી ગઈ પ્રથમ ન્યૂનતમ ઉત્તેજન ઉર્જા, આવી ગઈ ને? આટલી ઉર્જા આપો એટલે અહીંયા પહોંચશે. ચાલો ક્લિયર? તો તમારો જવાબ આવશે 10.2 ઇલેક્ટ્રોન વોલ્ટ. ચાલો રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન જેવા એ અને બી પરમાણુઓમાં આયનીકરણ સ્થિતિમાન આપ્યા છે વી અને વીબી. જો વીબી ગ્રેટર દેન વીએ તો આર ત્રિજ્યા વચ્ચેનો સંબંધ હું તો તમને એ કહી દઉં કે સ્થિતિમાન છે ને, સ્થિતિમાનનું સૂત્ર શું છે ખબર છે ને?
KQ upon R. આના પરથી તમને સ્પષ્ટ ખબર પડે કે સ્થિતિમાન એ અંતર ત્રિજ્યાના કેવા પ્રમાણમાં? અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. તો આના પરથી તમને એટલી ખ્યાલ આવી જાય કે વીબી ગ્રેટર ધેન વીએ, તો બી મોટું હોય તો એની ત્રિજ્યા નાની હોય, તો R B less than R A. Clear ને? કારણ કે વીબી મોટો તો એનો આર નાનો, વીએ નાનો તો એનો આર મોટો. ચલો, આવી ગયું. તો વીબી, વીએ મોટું હોય વીબી કરતા, એટલે જવાબ આવશે તમારો એ. જો વીએ મોટું, આર એ મોટું છે. ચાલો, ક્લિયર આવી ગયું વિદ્યાર્થી મિત્રો, એકદમ શોર્ટકટ. આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુની આયનીકરણ ઉર્જા આપી છે તમને આટલી. તો ત્રીજી અને ચોથી કક્ષામાં ઉર્જાનો તફાવતને અનુરૂપ ઉર્જા કેટલી હોય? તો ત્રીજી અને ચોથી છે ને, ત્રીજી અને ચોથી કક્ષામાં ઉર્જાનો તફાવતને અનુરૂપ ઉર્જા ડેલ્ટા ઈ બરાબર E4 minus E3. ચાલો, E4 એટલે -13.6, હાઇડ્રોજન જ છે એટલે કોઈ પ્રશ્ન નથી, છેદમાં ચારનો વર્ગ, માઇનસ ઓફ માઇનસ 13.6 છેદમાં ત્રણનો વર્ગ. રેડી? ચાલો, ડેલ્ટા ઈ બરાબર -13.6 છેદમાં 16 પ્લસ 13.6ના છેદમાં 9. ડેલ્ટા ઈ બરાબર 13.6 કોમન લઈ લઈએ, એટલે આગળ લઈ લઈએ, 1/9 માઇનસ 1/16. રેડી? ચાલો, તો delta E is equal to 13.6, 16માંથી 9 એટલે 7 અને 16 ગુણ્યા 9 એટલે 144. રેડી? ચાલો, ડેલ્ટા ઈ બરાબર 13.6 ગુણ્યા 7, 144. ચાલો, 136 ગુણ્યા 7 કરી નાખીએ એટલે રફલી 6 સત્તા 42, 2, અહીંયા 4, 7 તેરી 21, 22 23 24 25, 25 એટલે 5, 2, 7 ને 9, 95.2. ડેલ્ટા ઈ બરાબર 95.2ના છેદમાં 144. રેડી? ચાલો, આનું કેલ્ક્યુલેશન તમારે ભાગવાનું છે એટલે ઝીરો પોઈન્ટમાં જ આવશે ને, કારણ કે 95.2 ભાગ્યા 144 એટલે 0.60ની ઉપર. આ બે તો પોસિબલ જ નથી. ચાલો, એનો આ બેમાંથી જ વિચારવાનું છે ને, 0.85 0.66, તો 0.85 એ નો આવે એટલે આટલું જ આવશે ને. ડેલ્ટા ઈ બરાબર 0.66.
Electron volt. ચાલો, ક્લિયર, રાઈટ? આના તમે કરી નાખશો, પોઈન્ટ દૂર કરીને તો બી ચાલશે. પછી 10ની -1, આને આ રીતના કરી નાખો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી કે 952 144 10ની -1. હવે આ તમે ભાગ કરો એટલે સિમ્પલ વાત છે, 144ના ગુણ્યા 6 કરો, 6.6 જ આવશે, બરાબર? અને 0.1 કરો એટલે 0.66. રેડી? ઓકે, આ તમારું આવે 6.6 into 10 raise to -1 એટલે 0.66 electron volt. Clear? ચાલો, તો આન્સર આવી ગયો 0.66. તો જવાબ D is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. કયા ક્વોન્ટમ નંબર માટે હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા શૂન્ય થાય? ચાલો, એચ પરમાણુ માટે બંધન ઉર્જા ઈબી બરાબર 13.6 ના છેદમાં N square electron volt. Clear? હવે ઈબી બરાબર 0 ત્યારે એન કેટલું હોય? તો 0 is equal to -13.6 N square. તો એન સ્ક્વેર બરાબર 13.6ના છેદમાં 0, તો એન સ્ક્વેર બરાબર અનંત, તો એન બરાબર ઇન્ફિનિટી, મીન્સ કે અનંત. રેડી? તો મુખ્ય ક્વોન્ટમ અંક અનંત હોય. તો જવાબ આવશે તમારો D is the right answer. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોનની બંધન ઉર્જા બહુ ખબર છે. એચ પરમાણુ માટે બંધન ઉર્જા ભાઈ ઈબી બરાબર સૂત્ર છે -13.6 Z square by N square electron volt. બંધન ઉર્જા માટે Z is equal to 1 તથા એન બરાબર 1, ધરાવસ્થામાં જ બંધન ઉર્જા હોય તો ઈબી બરાબર -13.6 એકનો વર્ગ છેદમાં એકનો વર્ગ ઇલેક્ટ્રોન વોલ્ટ. માટે EB is equal to -13.6 electron volt. Clear? ચાલો, આવી ગયો હાઇડ્રોજન પરમાણુની બંધન ઉર્જા. B is the right answer. ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. પારાના પરમાણુની આયનીકરણ ઉર્જા આટલી છે. આયનીકરણ ઉર્જા, આયનીકરણ ઉર્જા 10.39 ઇલેક્ટ્રોન વોલ્ટ. ઓકે, જો 1.5 10ની 6 વોલ્ટ પર મીટરના વિદ્યુત ક્ષેત્ર, એટલે કે ઈ 1.5 10ની 6 વોલ્ટ પર મીટરના વિદ્યુત ક્ષેત્રમાં ડી અંતર કાપતા ઇલેક્ટ્રોન પારાના પરમાણુને આયનીકૃત કરવા પૂરતી ઉર્જા મેળવતો હોય તો ડી બરાબર શું હોય? તો અહીં સ્પષ્ટ કહી શકીએ. ચાલો, આયનીકરણ ઉર્જા ક્ષેત્રમાં તો ક્યુ વી, તમે વી બરાબર મૂકી દો ઈડી, આ બરાબર QED. ચાલો, આયનીકરણ ઉર્જા આના પરથી ડી બરાબર શું થાય? તો કે આયનીકરણ ઉર્જા છેદમાં EQ, બરાબર ને? ચાલો, તો ડી is equal to આયનીકરણ ઉર્જા છે 10.39 ગુણ્યા ઇલેક્ટ્રોન વોલ્ટ છે ને, એટલે આને તમે ફેરવી શકો છો. આ બરાબર થાય 10.39 ગુણ્યા 1.6 10ની -19 જૂલ. તો 1.6 10ની -19 છેદમાં ઈ 1.5 10ની 6 અને 1.6 19. હાલો, આ બે જાય તો ડી બરાબર 10.39 છેદમાં 1.5 10ની 6, રાઈટ? આવો જવાબ યસ આપેલો છે, તો આગળ વધારવાની કોઈ જરૂર નથી. તો આવો જવાબ છે, જોઈ લો, ડી છે, A is the right answer. નહીતર આગળ આપણે કેલ્ક્યુલેશન કરવું પડે, હે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો એ જવાબ આવી જાય છે, એટલે કોઈ આગળ વધારવાની પ્રોસેસ જરૂર નથી. ચાલો, નેક્સ્ટ MCQ તરફ આપણે આગળ વધીએ. હાઇડ્રોજન પરમાણુની આયનીકરણ ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો હિલિયમ પરમાણુની આયનીકરણ ઉર્જા કેટલી હોય? એચ પરમાણુ માટે EH આપી છે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો HE માટે પહેલા તો Z2, તો HE માટે આયનીકરણ ઉર્જા EHE is equal to 13.6 N square by Z square, N square by Z square electron volt. Direct મૂલ્ય આયનીકરણ ઉર્જા, બંધન ઉર્જા કીધી હોત તો આગળ માઇનસ આવે તો, પણ આયનીકરણ છે એટલે બહાર જવા માટેની ઉર્જા, એટલે માઇનસ નથી લેતા. અહીં એન બરાબર 1 અને ઝેડ બરાબર લઈ લ્યો 2, તો EHE 13.6, sorry, આપણે એ સૂત્ર ઉલટું કર્યું છે ને, Z square by N square, Z એટલે 2, એકનો વર્ગ, 13.6 ગુણ્યા 4 એટલે EHE 54.4 electron volt. આવી ગયું આયનીકરણ ઉર્જા, તો 54.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. અને બીજું અથવા ઓર કરીને આવું લખી શકો કે કોઈ પણ પરમાણુની આયનીકરણ ઉર્જા બરાબર ઝેડ સ્ક્વેર ગુણ્યા એચ પરમાણુની આયનીકરણ ઉર્જા. રેડી? આ સૂત્ર છે, ધ્યાનમાં રાખવાનું. ઓકે, કારણ કે કોઈ પણ પરમાણુ હોય તો એનો ઝેડ હોય, એચ પરમાણુની આયનીકરણ ઉર્જા તો ફિક્સ જ હોય છે. એટલે આવું કોઈ પણ પરમાણુની આયનીકરણ ઉર્જા એટલે ઈ બરાબર ઝેડ સ્ક્વેર ઈ એચ. હવે ઈ એચ તો ખબર જ હોય તમને, 13.6. રેડી ને? તો અહીંયા મૂકી દેવાનું ઈ બરાબર ઝેડ સ્ક્વેર ઇન્ટુ 13.6. તો આના ઉપરથી તમે ઝેડની કિંમત મૂકી દો કોઈ પણ પરમાણુ માટે. અહીંયા હિલિયમ છે, લિથિયમ હોય તો અહીંયા 3નો વર્ગ એટલે 9 આવે. રેડી ને? તો એ પ્રમાણે એની મળી જાય. ઓકે, તો ચાલો તમારો જવાબ તો અહીંયા આવી જ ગયો છે. તો આગળ વધીએ નેક્સ્ટ. આયનીકરણ પામેલા પરમાણુ માટે મુખ્ય ક્વોન્ટમ અંક. આયનીકરણ માટે મુખ્ય ક્વોન્ટમ અંક કેટલો હોય છે? એન બરાબર 1 ટુ એન બરાબર અનંત, ઇન્ફિનિટિવ. રાઈટ? તો જવાબ આવશે C is the right answer. ચાલો ઓકે, કારણ કે આયનીકરણ એટલે કોઈ પણ કક્ષામાંથી અનંત કક્ષામાં મોકલવા માટે અથવા તો પરમાણુની બહાર લઈ જવા માટે એન બરાબર ઇન્ફિનિટિવ જરૂરી ઉર્જાને આયનીકરણ ઉર્જા. તો આયનીકરણ ઉર્જા માટે મુખ્ય ક્વોન્ટમ અંકનું મૂલ્ય અનંત હોય. Is clear? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુની બંધન ઉર્જા આપી છે બેટા. તો લિથિયમ ની પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં ઇલેક્ટ્રોનને દૂર કરવા કેટલી ઉર્જા જોઈએ? પહેલા તો લિથિયમ માટે Li+2 માટે Z3 છે. ઓકે, અને પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે એન બરાબર 2 થાય, એ તો ખ્યાલ છે. એમાં આ ઇલેક્ટ્રોનને દૂર કરવા કેટલી ઉર્જા આપવી પડે? તો ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા એટલે આયનીકરણ ઉર્જા બરાબર અવસ્થામાં ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા એટલે 13.6 Z square by N square. Clear? Electron volt plus અહીં લીધું છે આયનીકરણ ઉર્જા છે એટલે 13.6 3નો વર્ગ છેદમાં 2નો વર્ગ, 13.6 ગુણ્યા 9 ડિવાઈડ બાય 4. ચાલો જોઈએ, 136 ગુણ્યા 9 કરી નાખીએ, 54 એટલે 4 5 27 28 29 2 3 12. રેડી? એટલે 122.4 ભાગ્યા 4, 30 ચોક 30 60, હા 30 ગુણ્યા 4 એટલે 120, એટલે 30 ઉપર આવે, 30ની સેજ ઉપર છે. યસ, તો આવી ગયું ને. આ બરાબર આવશે 30.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર? તો જવાબ આવશે ચાલો, ઓકે, કમ્પ્લીટ. આ પ્રથમ ઉત્તેજિત અવસ્થા માટે છે. જો અહીંયા પાછું તમને પ્રશ્ન થશે કે આ સૂત્ર કેમ મારવું, તો અહીંયા જ્યારે મારવું હોય ત્યારે નીચે શું આવશે? જો આ આયનીકરણ ઉર્જા પ્રથમ કક્ષામાં ઉત્તેજિત અવસ્થા માટે કહીએ તો અહીંયા તમારે નીચે એન સ્ક્વેર લેવાનું, ધ્યાન આપજો ખાસ. ઉત્તેજિત અવસ્થા માટે બીજી કોઈ કહે તો એ નીચે એન સ્ક્વેર લેવું પડે. ઓકે, ચાલો, રેડી આ ક્વેશ્ચન? આગળ વધીએ. હાઇડ્રોજન આયનીકરણ સ્થિતિ ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો બીજી કક્ષામાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે કેટલી ઉર્જા આપવી પડે? જો આ બીજી કક્ષા માટે છે, જો તો એના માટે એ સૂત્ર વાપરું છું. હાઇડ્રોજનની આયનીકરણ ઉર્જા તો આપેલી જ છે, તો બીજી કક્ષા માટે પહેલા તો એન બરાબર 2 અને એચ માટે Z is equal to 1. આયનીકરણ ઉર્જા, જો હું શોર્ટકટ સૂત્ર લખું છું, અહીંયા શું આવશે બોલો? ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર એચ પરમાણુની આયનીકરણ ઉર્જા, એટલે આ આવશે ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર ઈ એચ, ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર ગુણ્યા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. ઝેડ સ્ક્વેર એટલે એકનો વર્ગ, છેદમાં એન એટલે બેનો વર્ગ ગુણ્યા 13.6. રેડી? તો આ શું આવશે જવાબ? આયનીકરણ ઉર્જા બરાબર 13.6 ભાગ્યા 4, તો આ આવશે 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. ક્લિયર? 3.4 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આન્સર આવશે is the right answer. ચાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી ગયું ને? બહુ સિમ્પલ. ઓકે, બીજી કોઈ કક્ષા માટે હોય તો નીચે એન સ્ક્વેર આવે, નહીતર ધરાવસ્થામાં હોય તો ડાયરેક્ટલી આવશે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુની ત્રીજી કક્ષામાં ઉત્તેજન ઉર્જા. જોજો, એચ પરમાણુની ત્રીજી કક્ષામાં ઉત્તેજન, ઉત્તેજિત, ત્રીજી કક્ષામાં ઉત્તેજિત થાય એટલે 4 માંથી 3માં આવશે ને, 3 માંથી 4માં જશે. ત્રીજી કક્ષામાંથી ઉત્તેજિત થાય છે તો ત્રીજી કક્ષામાં ઉત્તેજન થઈને ચોથીમાં જાય છે. ચાલો, તો એન બરાબર 3 ટુ એન બરાબર 4, તો શું આવશે? E4 minus E3 બરાબર 13.6 4નો વર્ગ ઓછા 13.6 છેદમાં 3નો વર્ગ. આ આવશે 13.6ના છેદમાં 16 પ્લસ 13.6ના છેદમાં 9. ઓકે, 13.6 કોમન લઈ લો, 1/9 માઇનસ 1/16, તો 13.6 7ના છેદમાં 144. આપણે ગણી નાખ્યું હતું લગભગ, જો આગળ છે ચેક કરી લઈએ એકવાર. 7ના છેદમાં આ 95.2, તો આ આવશે 95.2 છેદમાં 144, તો આ આવશે 0.66 ઇલેક્ટ્રોન વોલ્ટ.
0.66 electron volt. તો ત્રીજી કક્ષામાં ઉત્તેજન ઉર્જા 0.66 ઇલેક્ટ્રોન વોલ્ટ આવી ગયું. Okay, ready, simple. આગળ વધીએ નેક્સ્ટ. હિલિયમ પરમાણુની બીજી કક્ષામાં લઘુત્તમ ઉત્તેજન સ્થિતિમાન કેટલું થાય? HE માટે પેલા તો Z is equal to 2. બીજી કક્ષામાં ઉત્તેજન સ્થિતિમાન એટલે બીજી કક્ષામાં છે ને, એટલે ત્રીજીમાંથી બીજીમાં E3 minus E2 આવશે 13.6 ઝેડ સ્ક્વેર બાય ત્રણનો વર્ગ ઓછા ઓછા માઇનસ 13.6 ઝેડ સ્ક્વેર બાય બેનો વર્ગ. ક્લિયર? ચાલો, ઝેડ સ્ક્વેર ગુણ્યા 13.6 કોમન લઈ લ્યો. આ પ્લસ થઈ જશે ને, એટલે 1 બાય 4 લઈ લો. જો આ માઇનસ માઇનસ પ્લસ અને 1 બાય 4, આ બાકીનું આ બધું કોમન લઈ લીધું છે, માઇનસ 1 બાય 9. રેડી? બેનો વર્ગ, ઝેડ બે છે જો, ગુણ્યા 13.6, નવ એટલે પાંચના છેદમાં 36, એટલે આ થશે ચાર, 13.6 પાંચ છેદમાં 36, નવ ચોક 36, એટલે ચાર જાય. ચાલો, તો delta E is equal to 13.6 ગુણ્યા પાંચ ડિવાઈડ બાય 9. રેડી? આપણે જોઈએ, ચાલો, 136 ઇન્ટુ 5, એક પછી પોઈન્ટ એટલે 68. તો ડેલ્ટા ઈ બરાબર 68ના છેદમાં 9, નવ ગુણ્યા આઠ એટલે 72, એટલે આઠથી નીચે આવે ને, કારણ કે આ સાત પોઈન્ટ સમથિંગ આવશે. જો 68 ભાગ્યા નવ કરો એટલે નવ અઠ્ઠા 72 થાય, તો 72થી તો નીચે છે, એટલે સેવન પોઈન્ટ સમથિંગ આવે, એટલે ડેલ્ટા ઈ બરાબર આવશે 7.55 volt. Ready, is right, 7.55 volt. Yes, option A is the right answer. ચાલો, આવી ગયું કમ્પ્લીટ. ચાલો નેક્સ્ટ. ઓકે, આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.